સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં આકર્ષણ જમાવતી ફ્લાવર ઓફ વેલીના સમારકામનું કાર્ય તંત્ર દ્વારા શરૂ કરાયું. સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં સૌથી આકર્ષણ જમાવતી ફ્લાવર ઓફ વેલી, જ્યાં ફોટોગ્રાફી, સેલ્ફી લેવાની તમામ પ્રવાસીઓની ખૂબ મજા માણી રહ્યા છે, ત્યારે જે મુખ્ય ગાર્ડન છે જેમાં પ્રવાસીઓ માટેના પગથિયા અને અંદર ચાલવા માટે ફૂટપાથ, સાંકળો બનાવવામાં આવે છે, જેને લઈને પ્રવાસીઓને ખૂબ તકલીફ પડી રહી છે. આ બાબતનો અનુભવ જાતે રાજ્યના મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાનને થયો હતો, જેથી આગામી 21 ડિસેમ્બરે ઓલ ઇન્ડિયા ડીજી કોન્ફરન્સમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવવાના હોય અને વેલી ઓફ ફ્લાવરની મુલાકાત પુનઃ કરશે, ત્યારે ફરી ઠપકો ના પડે એ માટે હાલ વન વિભાગ અને સ્થાનિક તંત્ર ફરી કામે લાગ્યું છે. ફ્લાવર ઓફ વેલીના ગાર્ડન બહાર જે તારની ફેન્સિંગ હટાવી પ્રોટેક્શન વોલ ઊભી કરવામાં આવી છે અને અંદર કેટલાક ફૂલ છોડ ઉખાડી સાંકડો ચાલવાનો રસ્તો પહોળો બનાવવામાં આવી રહ્યો છે.
અત્યારે જે ડીજી કોન્ફરન્સ છે અને એને લક્ષીને અનુલક્ષીને જે બધા ડેલિગેટ્સ આવશે એ બે બે એમના રાજ્યના વૃક્ષો લાવશે અને એકતા વનમાં એ રાજ્યના સિમ્બોલિક તરીકે એ એકતા વનમાં વાવવામાં આવશે. અત્યારે કામગીરીમાં એકતા વિશ્વ વન માટેનું જમીન અને એને લગતું આયોજન છે, ક્રેક્ટર્સ વન માટેનું આયોજન ચાલી રહેલ છે અને અહીંયા આજે રસ્તાઓ પહોળા અને ફ્લાવરિંગ વધારે અને આકર્ષિત થાય એના માટે પ્રયત્નરૂપે જે કંઈક કામગીરી કરવા યોગ્ય હતી અને ઉપરના સચિવશ્રીઓ અને અધિકારીઓના માર્ગદર્શન હેઠળ જે કામગીરી હતી એ અત્યારે ચાલુ છે.